જય શ્રી રામ બધાને. જો ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે પડવાની અને આપણે બનાવવાના છે મરચાંનું અથાણું. તો મરચાં પણ લાવી દીધા છે.
મરચાં બહુ તીખો નહીં આવતો.
તીખા મરચ તીખા મરચાં સારું લાગે, મોડું ના સારું લાગે. તો મરચાં છે આપણે એને ટુકડા કરી નાખવાના છે આખા, બીજા કાઢી નાખવાના છે બેટલો ને એને ચીરી નાખવાના ઉપર. જો તમે એમ ચીરી નાખો ને, ચીરીને એમાં થોડું નાના ટુકડા કરી દેવાના, ગળી હટજા એકદમ. ને રઈના કુરિયા બધા નાખવાના છે, એકવારના ટુકડા કરી નાખો. પછી તેલ ગરમ કરવા મૂકો. આ બિસ્કીટનું પેકેટ લાવી દીધું છે મેરી, ને આ લાવી છે બ્રેડ. તો ઠંડીને બનાવવાના છે બ્રેડ પકોડા. તો એકવાર મરચાં થોડું નાખ, મરચાંની ચટણી કરવાની છે. લાવી દીધું છે લસણ તો ધોણા બધું. તો પહેલાં થોડું સુધારી નાખ ને પછી આ દાળો નાનો થાય એટલે ત્યાંથી ચાલુ કરી નાખ બનાવવાનું. તો પછી મિક્સરમાં કાઢી નાખું ચટણી, પછી બટેકા સગડી પર બાફા મૂકી દઉં ને તો મરચાં તૈયાર કરી નાખું. તમારે બ્રેડ પકોડા ખાવા હોય તો કોમેન્ટ કરજો. આ તીખા મરચાં થોડું ખાવું હોય ને તો કોમેન્ટ કરજો. મરચાં જો આખા બહુ તેજ મરચાં, મરચી યાર સુધારી નાખો.
યાર કેમ છો? અત્યારે યાર તો મારે મેડમ છે ને ગયા છે ને મરચાંનું અથાણું કરવા. આ મરચાં પણ એટલા તીખા છે ને ખરેખર, આ ટમ ટમતા મરચાં છે.
તેજ મરચાં ને કોની ટાંક ઉકળી જાય ને.
આવા મરચાં ખાધા હોય ને બરાબર ઠંડી પડતી ને આ મરચાં તળ્યા હોય ને અને એમાં લોટ ભર્યો હોય ને ચણાનો, બાકી ખાવાની મજા આવે ભાઈ ભાઈ.
હમ
હવે એક બાજુ ચટણી આવે ને મસ્ત કરે બરાબર. આનું અથાણું કેવું લાગશે, ટાંક ઉઘડી જાય એ બરોબર.
સરસ લાગશે એવું લાગશે. પછી બે કાંઈ તળવા ના પડે, બહુ પડ્યો હોય તો બે ચાર ખાતા ફાવે.
એ પછી હું દિયોદર ગયો હતો, આ બિસ્કીટ છે મેરી, મિત્રો મેરી બિસ્કીટ છે ને, કોઈ નાનું છોકરું હોય, પછી તમારા ઘરડા મા બાપ હોય, તેમને ચા અને બિસ્કીટ આપો ને તો થોડુંક ખોય ને તો એના પેટમાં એના પેટમાં આર રહે અને એકદમ મોળા આવે છે.
મોળો સારા એમ ગળે નહીં હાલો તાર.
આ જવના લોટના આવે છે, બરાબર. પછી આ આ બ્રેડ છે, મસ્ત બ્રેડ છે. આ તમારે પકોડા બનાવવાની વેચશે, સેન્ડવીચ બનાવી છે અને થોડાક પકોડા બનાવીશું.
સેન્ડવીચ ને પકોડા.
બાકી ઠંડીના મજા આવે ને.
ઠંડી બીજી વસ્તુ ખાવી પડે ને ગરમ ગરમ.
પણ મિત્રો
ગૌડા તો ભાવે ના કોઈ,
તમે હાલ તો છે ને અત્યારે પણ લોકો છે ને ખાસ કરીને મા બાપની સેવા કરવાની. તમે ગમે તે મંદિરમાં જો ને એમાં પથ્થરની મૂર્તિ હોય છે, એમાં ભગવાન નહીં હોતા, પણ અસલ ભગવાન તો છે ને તમારા મા બાપ છે. મા બાપની સેવા કરી હોય ને તો બાકી ભગવાન છે ને અમે સોપડો લઈને બેઠા હોય છે.
ભગવાન આવું પડે મળવા.
સોપડે બેસ જમા અને ઉધાર કરતા હોય, પણ તમે તમારા મા બાપની કદાચ સેવા કરતા હોય, હાથ પગ દબાવતા હોય ને, તો ભગવાન પણ અહીંયા બાપાને મળવા આવે છે. ભગવાન શું કહે છે? જ્યારે સરવણ હતો ને એની મા બાપની સેવા કરતો હતો ને, ત્યારે ભગવાન સાક્ષાત આવીને ઊભા હતા. સરવણે કીધું, બેટા ભગવાન એ રહે તું સેવા કર. પણ સરવણે એના મા બાપને હાથ પગ દબાવી પછી ભગવાનને પગે પડ્યો હતો. ત્યારથી ભગવાને કીધું કે સરવણ પાકો ને તો આવા સરવણ પાકજો.
કયા કયા સણો નહીં હોતા.
અત્યારે તો સરવણ ઘરે ઘરે હોય, પણ એ સરવણ કોઈના કોમમાં આવતા નથી. અસલ સરવણ તો બાકી મા બાપની સેવા કરી હતી ને એ સરવણ છે. પણ મિત્રો, તમે અમારો વિડીયો કદાચ જોયો હોય અને થોડા ઘણું મગજમાં તમને બેસતું હોય ને, તો તમે તમારા મા બાપની સેવા કરજો. ઓકે.
નહીં એને અફસોસ છે, એને કદર નહીં. ચલો આપણે જો મરચાં થોડા સુધારી નાખ્યા છે, આપણે તીખો ટુકડા નાના નાના કરી નાખ્યા છે મરચાં. ને આ છે રાઈના કુરિયા, આ છે મેથીના કુરિયા. એ આપણે મિક્સરમાં કાઢી નાખ્યા હતા. ને તેલ મૂકી દીધું છે ગરમ કરવા, થોડું ઠંડુ થાય ને પછી બધો મસાલો કરો. તો એમાં નાખવાની છે આપણે થોડું મરચું નાખવાનું છે, એ મિક્સ કરી દેવાના હો કુરિયા. બહુ ત્યાં મરચાં તેજ છે, બહાર તીખો મરચાં છે. એમાં નાખવાની છે આપણે મરચું, અને થોડું મરચું, થોડુંક રાઈ, એટલે આ હળદર, ધોણા જીરું ને મીઠું બધું નાખી દેવાનું. તેલ થોડું ગરમ છે, ઠંડુ થવા દે. ઠંડુ થાય ને પછી નાખ, મારો નીકળે ને એવું તેલ ગરમ કરવા. મિક્સ કરી થઈ ગયો મસાલો તૈયાર. આ મરચાં ખાવા થોડો સારા લાગે આપણે. સબ્જી હોય ના હોય, વહેલી નાસ્તો કરવો હોય, ભાખરી ને મરચાં ખો ને તો સારા. બજારમાં તૈયાર મળે પણ થોડો આમ કે ઓછા સારા મળે. અમારે ઘરે મરચાં જ બનાવેલા ભાવે છે, બજારમાં મરચાં નહીં ભાવતો. બીજો રાખવાનો, બીજો કાઢી નાખવાનો તો પછી તમે કડવાશ જતી રહે, બધી તીખા જતી રહે. તેલ ગરમ છે, આ હિંગ છે, હજુ ગરમ તેલ છે, થોડું તેલ ઠંડુ થાય ને નાખ.
આપણે જો ગરમ તેલ થયું છે, કર્યું હતું, ઠંડુ થઈ ગયું છે અને આપણે સરસ મજાનું નાખી દીધું છે તેલ. બધો મસાલો પણ નાખી દીધો છે, મિક્સ કરી રહ્યા છીએ. હવે મિક્સ કરીને બે દિવસ મૂકી દઈશ, પછી બરણી ભરી નાખશે. સરસ મજાનું અથાણું. જેમ કે આ તીખા મરચાં બધું નાખે તો થોડાક તીખા ઓછા લાગે. બધું તમે નાખો ને તો પછી મરચું એકલું તમને તીખું લાગે. લીંબુનું નખાય, પણ અમે કોઈ લીંબુ નાખતા નહીં, મને તીખું જ ભાવે છે. ગોળ નાખો તો નખાય ને લીંબુ નાખવું તો નખાય. જ્યારે તમે જેવું ભાવે ને તો એ બનાવી શકો છો. મને તો આવું ભાવે, આવું જ બનાવે. જો હવે આપણે પણ જો બે પકોડાની તૈયારી કરી નાખવાની છે. બટેકા સગડી પર મૂકી દીધા છે બાફા ને મરચાંની ચટણી કરવાની, લીલા મરચાં, ધોણા, લસણ એ સુધારી મિરચાંની ચટણી કરી બધી તૈયારી કરી, બસ બટેકા સોલી પછી માવાની તૈયારી કરી નાખ. આ ઠંડી છે એટલે બટેકા પેલા બે પકોડા બનાવવાના છે. આ લસણની ચટણી બનાવી દીધી છે, તપેલી કાઢી નાખવાની છે. શરદી થઈ જાય, શરદી તો મરચાંની ચટણીમાં ખા ખાલી થોડી ખા ને તો શરદી મટી જાય, એટલી તેજ મરચાંની ચટણી છે. થોડી વધારે બનાવી નાખી, એમ કે આપણે સબ્જીમાં નાખવી હોય તો નાખાય. અત્યારે તો મેં હવે લીલા મરચાં લાવ્યા ને તારને તો સૂકું મરચું વાપરતો જ નથી. દરેક સબ્જીમાં અમે આ લીલા મરચાં જ નાખે બધી સબ્જીમાં. લીલી શાકભાજી આવે લીલા મરચાં નાખવા એટલે ખાવા મજા આવે. સૂકું મરચું તો અમે નાખવાનું જ નહીં, ચાલે તો સુધી. તો જો બધી ચટણી મેં કાઢી નાખી છે. એ એક તેલ ગરમ કરીને એને રાખવાનું હોય, વઘાર કરવાનો, એ બીગ નાશે એ મૂકી દેવાની ફ્રીજમાં. ત્યાં ખાવી હોય ત્યાં લેવાની. બટાકા બાફી જે ચેક કરી લેવાનું, પેલા વાસણ આગળ ધોઈ નાખ, બટાકા બાફી લઈ સોલી નાખ અને બસ બેટ પકોડા તૈયાર કરી નાખ. હારે હારે ચલો આપણે જો બટેકા બફાઈ ગયા છે, હવે એની બટેકા સોલી નાખ, સોલી પછી માવાની તૈયારી કરી નાખ. એક વાર સોલી નાખ. ચટણી બધું બની ગયું છે, ખાલી માવો બનાવી પછી બેટર કરી પછી બેટર બનાવવાનું છે લોટનું, પછી તળવાના છે. થોડી ચા બનાવવાની છે, થોડી ચટણી છે. કોઈ ચટણી અંગાત ખાવો ચટણી અંગાત ખાય, કોઈ ચા પીવી ચા પીશે.
બ્રેડ પકોડા જ બનાવવાના છે. જો બટાકા કટિંગ થઈ ગયા કમ્પ્લીટ. હા, કેમ આવ્યા? જો બટાકા કટિંગ થઈ ગયા છે ને એક બાજુ બ્રેડ પેકેટ લાવ્યું છે, સરસ મજાનો
મસાલો પણ તૈયાર કરી રહ્યા છે. હવે
મસાલો તૈયાર થઈ ગયો છે.
તો આપણે ફરી ફરીને આપણને આપશે, આપણે તળવાનું ચાલુ કરી નાખશે. દૂધ ગરમ કરવા મૂકી દીધું છે કોરા, હવે મસાલો તૈયાર કરી નાખો, પછી ગરમ કરી તેલ મમી દો.
એક બાજુ બ્રેડનું પેકેટ છે, બરાબર મસ્ત બ્રેડ લાયા, સરસ મજાનું બ્રેડ, એકદમ તાજી તાજી લાયા. બોલો,
ચલો આપણે જો મસાલાની તૈયારી કરી નાખવાની છે હવે. ને આ ચટણી કરી, થોડી ચટણી નાખવાની, થોડી તીખા લાગે.
વધારે તીખા ના કરી નાખવી પણ ખાશે નહીં બહાર વળી પેલા પર થોડીક ના ચટણી.
ના, થોડું માપ માપ ન કરો, થોડુંક નાખો, થોડું હૂકું નાખો. તો મસાલામાં છે આપણે પહેલાં તો મરચું છે થોડું, એ આ છે હળદર, એ ધોણા જીરું. પછી તૈયારી કરી આપી દો અને આપણે ફરી ફરી ના લઈને આપણે તળવાનું ચાલુ કરી નાખ. દૂધ ગરમ થાય તો દૂધ ગરમ થઈ જશે. ચલો હવે આપણે તમે ફરી બતાવો. ચલો ચલો હવે જો બ્રેડ પકોડા બનાવી દીધા છે, સરસ મજાના જો જો ભરી નાખ્યા છે, બની ગયા છે. હવે ચા બનાવવાની છે કોરા ગેસ ઉપર, બે તૈયારી કરી નાખી છે. બ્રેડ પકોડા બનાવ્યા છે, થોડી સેન્ડવિચ બનાવી છે, સેન્ડવિચ હજુ પણ શેકવાની છે તવી ઉપર ઘી લગાવીને પછી જમવા બેહાડતા. થોડા બટેકાવાળા છે, બટેકાવાળા બટાકા ભૂંગળા છે, સેન્ડવિચ છે ને બ્રેડ પકોડા છે. આજે જમવામાં આવશે આપણે.
હેલો દોસ્તો, નમસ્કાર. કેને કેને બ્રેડ પકોડા ભાવે છે એ કોન્ટેક્ટ કરજો. જેને ભાવતા હોય કોમેન્ટ કરો. બ્રેડ પકોડા અને સરસ ગાયના દૂધની ચા છે. ચા પકોડા ખાવાની મજા આવે. એક બાજુ ચટણી તૈયાર થાય છે અને જેને જમવું હોય એ આવી જાઓ. બોલ.
ચલો જો આપણે થાળી તૈયાર કરી નાખી છે. હવે ચટણી તૈયાર થઈ ગઈ છે, બ્રેડ પકોડા છે, બટેકાવાળા છે. જો આ તો ખાસું બનાવી છે પણ જમવામાં. આ થાળી તમારા માટે તૈયાર કરી નાખી છે, તમે પણ જમી લો આવીને. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. બ્રેડ પકોડા ખાવા હોય તો આપણે ઘરે આવી જાય.